મિત્રો, કુંભ રાશિની મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કોઈ મોટી દુર્ઘટના થવા જઈ રહી છે. આવી ઘટનાના સંકેત મળી રહ્યા છે જે તમારી જિંદગી બરબાદ કરી દેશે. મિત્રો, જુઓ, દરેક વસ્તુ પાછળ કોઈને કોઈ કારણ હોય છે. તો તમારા જીવનમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તેમાં કોઈનો નહીં પણ તમારો પોતાનો જ વાંક છે. જે ભૂલો વિશે આજે હું તમને જણાવીશ, જો કે એવું નથી, એ સમય તમને પૂરેપૂરો રડાવી દેશે. જ્યાં સમયની એક બાજુ થોડી ખુશીઓ હશે અને બીજી બાજુ કેટલાક દુઃખ પણ હશે જેને સહન કરવાની હિંમત નહીં હોય. મિત્રો, એવું છે કે આજના સમયમાં દરેક વ્યક્તિ સાચું બોલતી નથી. દરેક વ્યક્તિ મીઠી વાતો કરીને તમારા જીવનને ઝેર આપે છે અને તમારું જીવન બરબાદ કરવાનું કામ કરે છે. પરંતુ હું તમને જે સત્ય કહું છું તે થોડું કડવું હોઈ શકે છે, પરંતુ તમારું ભવિષ્ય સુધારશે. તેથી તમારા કિંમતી સમયમાંથી થોડો સમય કાઢો અને આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ સમયે તમારી કુંડળીમાં કેટલાક ગ્રહો છે જે તમને ખૂબ જ પરેશાન કરી રહ્યા છે, તમારા જીવન સાથે રમી રહ્યા છે, તમારી ખુશીઓ છીનવી રહ્યા છે અને જો તમે આ બધી યુક્તિઓ નથી જાણતા તો તમારું શું થશે તેના માટે તમે પોતે જ જવાબદાર હશો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની જિંદગી સુરક્ષિત રહે અને આવનારા દુઃખનો સામનો કરવાની હિંમત હોય તો આ વિડિયો અવશ્ય જોવો જોઈએ. તો તમે પણ તમારો સ્વાર્થ જુઓ અને આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો મહાદેવ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે અને તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તો મિત્રો, જુઓ, જો હું આવનારા સમયની વાત કરું તો આ સમય ઘણો સારો રહેશે. જો કે મેં તમને કહ્યું છે કે જ્યારે સમયની એક બાજુ હશે તે ખુશીઓથી ભરપૂર હશે, તો સૌથી પહેલા હું તમારી ખુશીની વાત કરીશ, પણ તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે સુખ સાંભળીને તમારે ન જવું જોઈએ, કારણ કે ત્યાં જે દુઃખ છે તે તમારા સુખ કરતાં મોટું છે. તો જુઓ મિત્રો, તમે જે પૈસા માટે તડપતા હતા તે તમે તે વ્યક્તિને ઉછીના આપી દીધા હતા અને તે વ્યક્તિ તમને માત્ર નાચવા માટે જ મજબૂર કરતી હતી, તેથી તમને તે વ્યક્તિ પાસેથી અચાનક પૈસા મળી જશે. મિત્રો, તમારે ધ્યાનમાં રાખવું પડશે કે જ્યારે તમને પૈસા મળે છે ત્યારે તમારે તે પૈસાનું રોકાણ કરવાની યોજના બનાવવી પડશે, કારણ કે જો તમે તે પૈસાનો સારો ઉપયોગ નહીં કરો તો તમે જે પૈસા કમાયા છે તે વેડફાઈ જશે, તે પણ દૂર થઈ જશે અને તમે જે પણ અભ્યાસ કર્યો છે તે કોઈ આશીર્વાદ લાવશે નહીં. જો તમે કોઈ પણ કાર્ય કરો છો, પછી ભલે તે કાર્ય નાનું હોય કે મોટું, તો તે કાર્યની રૂપરેખા ચોક્કસ બનાવો. કારણ કે જુઓ, ક્યારેક આવું થાય છે કે જ્યારે આપણે કોઈ પણ કાર્ય વિચાર્યા વિના, કોઈ રૂપરેખા બનાવ્યા વિના, યોજનાઓ બનાવ્યા વિના શરૂ કરીએ છીએ, ત્યારે આપણને તે કાર્યથી ખૂબ આશા હોય છે અને આશા જ આપણા દુઃખનું સૌથી મોટું કારણ છે. જુઓ, જો તમે રૂપરેખાનું પાલન કરશો તો તમારા માટે સારું રહેશે કે તમને તે કામમાં કેટલી સફળતા મળશે અને કેટલી સફળતા નહીં મળે. આજના સમયમાં લોકો ઉતાવળમાં નિર્ણય લે છે અને કોઈ પણ કામ શરૂ કરે છે અને પછી જો તે સફળ ન થાય તો તે તેના માટે રડે છે અને પસ્તાવો કરે છે. તો તમારે આવી ભૂલ ન કરવી જોઈએ. જો તમે ધ્યાનમાં રાખો કે આ સમયના અંતરાલમાં તમારે જરાય પસ્તાવો ન કરવો જોઈએ અને કોઈ ભૂલ કરવી જોઈએ નહીં. મિત્રો, પ્લાનિંગ વગર કામ શરૂ કરતા પહેલા એ વાતનું ધ્યાન રાખો કે ક્યારેક તમે લોકોના શબ્દોથી પ્રભાવિત થઈને તમારા જીવનના નિર્ણયો લો છો, પણ એ લોકો કોણ છે જે તમને તમારા જીવનના પરિણામો આપે છે? ચાલો હું તમને એક નાનો ઉપાય કહી દઉં. જુઓ, આજના સમયમાં દરેક બીજા કે ત્રીજા વ્યક્તિ પ્રેમ લગ્ન કરવા માંગે છે અથવા શું તમે તમારી પસંદગીના સ્થળે લગ્ન કરવા માંગો છો? આજનો યુગ આવો બની ગયો છે. તો મિત્રો, એક નાનકડો ઉપાય છે, હું તમને જણાવીશ. જો તમારે તમારી પસંદગીનો જીવનસાથી મેળવવો હોય તો શુક્રવારથી શરૂ કરો તમારી પસંદગીના લગ્ન. દરરોજ સૂર્યોદય પહેલા ઉઠી ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો અને શુક્ર મંત્રનો 21 વાર જાપ કરો. આટલું કરવાથી લગ્નની તમામ બાધાઓ દૂર થાય છે અને સારા લગ્નની શક્યતાઓ બને છે. જ્યારે તેની ખુશી એવા લોકોને મળવાથી મળે છે જેમની સાથે તે પોતાનું જીવન ખુશીથી પસાર કરી શકે છે, તો તેના માટે તેની પસંદગીના સ્થળે લગ્ન કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તમારે આ ઉપાય અવશ્ય કરવો અને જો તમને શુક્ર મંત્ર જોઈતો હોય તો તમારે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, અમે તમને ત્યાં શુક્ર મંત્ર ઉપલબ્ધ કરાવીશું. જે લોકો કારખાનામાં કામ કરે છે, જો કે તેઓ ખૂબ જ મહેનતુ લોકો છે અને મહેનતના પૈસા માણસને ક્યારેય નુકસાન પહોંચાડતા નથી. આજના સમયમાં લોકો ખોટા માર્ગે પૈસા કમાય છે, કોઈ બીજાનું ખરાબ કરીને કમાય છે તો કોઈ બીજાને નીચ કરીને.
કમાય છે. આ બધું આજના સમયમાં ખૂબ જ થઈ રહ્યું છે. લોકો કોઈની મહેનતની કદર કરતા નથી, તેઓ ફક્ત પોતાનું જ જુએ છે. તેથી જો તમને પણ ફક્ત તમારું જ દેખાય છે તો સાવચેત રહો, કારણ કે કર્મનું ગણિત સરળ છે અને તે વહેલા અથવા મોડા ચોક્કસપણે પાછું આવે છે. તેથી તમારે ધ્યાન રાખવું જોઈએ કે કોઈની ભાવનાઓને ઠેસ ન પહોંચે અને દરેકના દિલ સાથે રમત ન કરો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે તમારે આ સમયે તમારા માતાપિતા સાથે કોઈ પણ પ્રકારની ધાર્મિક યાત્રા પર ન જવું જોઈએ. જો તમે ઘરના રિનોવેશનને લગતું કોઈ કામ કરાવવા ઈચ્છતા હોવ તો આધુનિકતાના અનુસંધાનમાં એવું કામ ન કરો કે વાસ્તુ જ ઘરમાં રહેલ સુખશાંતિ અને ઘરમાં થતા કલેશને ભૂલી જાય. ઘરમાં જે દરિદ્રતા આવે છે તે બધી વસ્તુઓ વાસ્તુના કારણે જ આવે છે. તે વાસ્તુ પર નિર્ભર કરે છે. જો વાસ્તુ સારું હોય તો ઘરમાં સુખશાંતિ રહે છે અને જો વાસ્તુ ખરાબ હોય તો પરેશાનીઓ, માંદગી, ગરીબી આવે છે. આ બધું ઘરના દોષ અને વાસ્તુ દોષના કારણે થાય છે. તો મિત્રો, જુઓ, વર્તમાન સમય સાથે તાલ મિલાવીને ચાલવું એ સારી વાત છે, પરંતુ આપણા ઘરની પરિસ્થિતિ સાથે જોડાયેલી બાબતોને સુધારવી ખૂબ જ જરૂરી છે. તેથી ધ્યાનમાં રાખો કે કોઈપણ પ્રકારની બનાવટી પરિસ્થિતિઓ ન બનાવો અને તમારું જીવન શાંતિથી જીવો. એક તરફ તમારે કેટલાક સપના પૂરા કરવા જરૂરી છે, કારણ કે લોકો તમને તમારી સ્થિતિથી ઓળખશે અને આજના સમયમાં આ શું થયું છે. મિત્રો, જો તમારી પાસે પૈસા હશે તો તમે આપણા જ ગણાશે. જો તમારી પાસે ઘણા બધા પૈસા હશે તો. તેથી જ મિત્રો, હું અમને એક જ વાત કહું છું કે પૈસા કમાવવા પર ધ્યાન આપો, કારણ કે એવું માનવામાં આવે છે કે મૃત્યુ પછી પૈસા કામના નથી, પણ તમે જીવતા હશો તો પૈસાની માયાજાળ એવી છે કે નજીકના સંબંધો પણ દૂર થઈ જાય છે. જો પૈસા ન હોય તો અજાણ્યાઓ પણ તમારા બની જાય છે. મિત્રો, આ સમયે તમારા ઘરમાં જે પરેશાનીઓ ચાલી રહી હતી તેના વિશે તમને એક એવી ગુપ્ત માહિતી મળશે, તમને એક એવું કારણ મળશે કે તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો અને તમારા પગ નીચેથી જમીન સરકી જશે કે હે ભગવાન, મેં આ વિશે વિચાર્યું ન હતું, મારા જીવનમાં પણ આવું જ બન્યું છે. જો કોઈ વ્યક્તિના કારણે મુશ્કેલી આવી હોય અને તે વ્યક્તિ તમારી સામે આવીને ઊભી હોય તો આ વ્યક્તિ સાથે શું કરવું અને શું ન કરવું તે નક્કી કરવામાં તમને ઘણી તકલીફ પડશે. એટલે કે એક કહેવત તમારી સાથે સાચી પડશે કે ઘરનો વેધક લંકામાં બેઠો છે અને ઘરમાં જ એક રહસ્ય છુપાયેલું છે જે તમારા ઘરને બરબાદ કરવાનું કામ કરી રહ્યું છે. મિત્રો, ભૂતકાળમાં તમે ઘણી ભૂલો કરી હતી કે તમે તમારા વડીલોનો અભિપ્રાય લીધો ન હતો, મારો મતલબ કે મેં એમનો અનુભવ નથી લીધો. મિત્રો, કહે છે કે જ્યારે સમય સારો હોય છે ત્યારે વાઘ પોતાની મેળે પથારીમાં આવે છે અને બાઉન્ડ્રીથી આગળ વધે છે, પરંતુ જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે બેટ દરેક વખતે ચોરસ થઈ જાય છે. તો એ જ રીતે જીવનનો એ જ સંદર્ભ સ્પષ્ટ છે કે જ્યારે તમારું નસીબ સારું હશે, જો કોઈ સમસ્યા આવશે તો તે સમસ્યા તમારી ખુશી બની જશે, તે બદલાઈ જશે અને જો સમય ખરાબ જઈ રહ્યો છે તો તે સમસ્યા તમને પાઠ ભણાવીને દૂર થઈ જશે. મિત્રો, આ સમયે તમારે નવી નીતિઓ અને નવા બાંધકામો કરવાની જરૂર નથી. જે ચાલી રહ્યું છે તેને જેમ ચાલે છે તેમ ચાલવા દો, કારણ કે જુઓ, જ્યારે પરિસ્થિતિ બદલવી શક્ય નથી ત્યારે પરિસ્થિતિ આપણા વિચારો પર નિર્ભર કરે છે. અને તમને જણાવી દઈએ કે સાથે રહેવાથી દુઃખ પણ સુખમાં બદલાઈ જાય છે. મિત્રો, રામ રહીમ દાસજી કહે છે કે જ્યાં સુધી આ દુનિયામાં જીવન છે ત્યાં સુધી આપણે બધા સાથે રહેવું જોઈએ. સાથે રહેવાથી દુઃખ પણ સુખમાં બદલાઈ જાય છે અને અલગ રહેવાથી સુખ પણ દુઃખમાં બદલાઈ જાય છે. જેમ કે ચોપરની રમતમાં એક ટુકડો મરી જાય છે અને જે સમૂહમાં રહે છે તેનો ઉદ્ધાર થાય છે, તેવી જ રીતે આપણે હંમેશા બધાની સાથે રહેવું જોઈએ અને જોવું જોઈએ. આજના સમયમાં લોકોને એકબીજા સાથે બોલવું ગમતું નથી, એકબીજાને સાંભળવું ગમતું નથી, પરંતુ હું કહું છું કે તમે હંમેશા તમારા પ્રિયજનો સાથે રહો. જો કોઈ તમને ખોટું કહેતું હોય તો તે વ્યક્તિની ખરાબ વાતો સાંભળો અને જો કોઈ તમને સારી વાત કહેતું હોય તો તે વ્યક્તિની સારી વાત સાંભળો. તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સમયે તમે જે નવી નીતિ બનાવી રહ્યા છો તેનાથી તમારું ભવિષ્ય સુધરશે અને તે નીતિને કારણે તમારા પક્ષમાં ઘણી બાબતો થશે. આ સમયે સમય સારો ચાલી રહ્યો છે, તેથી આ સમયનો સદુપયોગ કરો અને કહેવાય છે કે શાણપણ જીવનને રંગહીન બનાવે છે. તેથી તમારી અંદર રહેલા બાળકને હંમેશા જીવંત રાખો અને દરેક બાબતમાં સમજણ સારી નથી હોતી. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે હવે તમારો સમય આવી ગયો છે. તમે જે સપના જોયા હતા તે પૂરા થવાના છે. તમે ભૂતકાળમાં ભગવાન પાસેથી જે વ્રત લીધું હતું તે વ્રત જલ્દી પૂર્ણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે તે વ્રત છે જે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવશે અને તમને ઘણું બધું પ્રદાન કરશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે કોઈ નવા કાર્યની યોજના કરતી વખતે જો કેટલીક બાબતો તમારા પક્ષમાં નથી તો સૌથી સારી અને સારી વાત એ છે કે તમે દરેક બાબતમાં તમારી જાતને કોસતા રહો તો જીવન આ રીતે ચાલતું નથી. જુઓ મિત્રો, તમને ક્યારે, ક્યાં, શું આપવું અને કેવી રીતે આપવું, કારણ કે જે થશે તે રામે બનાવ્યું છે અને જે ભગવાને પહેલેથી જ બનાવ્યું છે તે તમને મળશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમારે આખી જિંદગી મેનેજ કરવાની હતી અને અમે બે પગે મૃત્યુના દ્રશ્યો જોયા. અમે આવતાની સાથે જ કહ્યું, મારે ચાર ખભા જોઈએ છે. તો મિત્રો, જ્યારે જીવન તમારે સંભાળવું પડશે, બે પગે ચાલીએ તો ચાર ખભાની શી જરૂર છે? માણસ એકલો આવે છે પણ એકલો જ જાય છે, પણ જેઓ તેને ત્યાં લઈ જાય છે તે આપણા પોતાના છે. એટલે કે વાત બહુ ઊંડી છે કે કેટલાક લોકો આપણને જીવનની ઊંચાઈ પર લઈ જાય છે અને કેટલાક જીવનના અંત તરફ લઈ જાય છે. આપણે ફક્ત આપણું જીવન જીવીએ છીએ, આપણે ફક્ત આપણો ધર્મ નિભાવવા માટે આવે છે. આપણે માત્ર કઠપૂતળીઓ છીએ જેમને ક્યાં અને ક્યારે નાચવાનું હોય છે અને શા માટે નાચવું પડે છે. આને કહેવાય જીવન. અને મિત્રો, કહે છે કે જે વ્યક્તિ ક્યારે કોઈનું ખરાબ નથી ઈચ્છતી, જે વ્યક્તિ ક્યારે કોઈનું ખરાબ નથી વિચારતી, જે વ્યક્તિ ક્યારે કોઈનું ખરાબ નથી કરતી તે હંમેશા દુઃખી રહે છે. શા માટે? કારણ કે તેનું હૃદય સ્વચ્છ હોય છે અને જે લોકોનું હૃદય સ્વચ્છ હોય છે તેઓ હંમેશા અંતમાં પસ્તાવો કરે છે અને રડતા રહે છે. તેથી ધ્યાનમાં રાખો કે તમારે સ્વચ્છ હૃદય રાખવું પડશે, પરંતુ ફક્ત તે વ્યક્તિની સામે જે તમને સારી રીતે મળે છે, તમારી સાથે સારી રીતે વાત કરે છે અને તમારા વિશે સારું વિચારે છે અને તમને તેના બધા મિત્રોને પણ કહે છે કે ક્યારે કોઈની સાથે દગો ના કરો. જો તમારે કોઈને છોડવું જ હોય તો કારણ આપીને છોડો, કારણ આપીને ના છોડો, નહીંતર તે વ્યક્તિનું એક આંસુ તમારી આખી જિંદગી બરબાદ કરી શકે છે. અને મેં આ દરેક વ્યક્તિ માટે કહ્યું છે જે લોકોનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરી રહ્યો છે, જે વ્યક્તિ લોકોને મારા પર વિશ્વાસ કરવા મજબૂર કરે છે. અને જો તમે કોઈને છેતરવાની આવી ભૂલ કરો છો તો તમે તમારા પોતાના વિનાશનો માર્ગ ખોલી રહ્યા છો, કારણ કે કહેવાય છે કે કોઈના આશીર્વાદ વ્યર્થ જઈ શકે છે, પરંતુ કોઈનો શ્રાપ વ્યર્થ નથી જાય તો આપણું જીવન બરબાદ થઈ શકે છે. મિત્રો, ઝઘડા પછી સ્ત્રીના મૌનનો અર્થ એ છે કે પુરુષે તેનું હૃદય છોડી દીધું છે અને પુરુષ ખુશ છે કે સ્ત્રીએ તેને વશ કર્યો છે અને તે જીતી ગયો છે, જ્યારે તે હાર્યો છે કારણ કે તેણે સ્ત્રીને હરાવી છે. તેથી આજના સમયમાં જો પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે તો આવા સંબંધો નહીં હોય. હા, આ સંબંધમાં કોઈ ઝઘડા નથી. અહીં હું માત્ર પતિ પત્નીની જ વાત નથી કરી રહ્યો, અહીં હું મા દીકરાની વાત કરી રહ્યો છું, હું ભાઈ બહેનની વાત કરું છું, હું ભાઈ ભાઈની વાત કરું છું, હું દરેક એવા સંબંધોની વાત કરું છું જેમાં બે વ્યક્તિ સામેલ હોય. તો જો તમે ઝૂકવું જાણતા હોવ તો નમવું, એ સંબંધને માન આપો અને એ સંબંધને બચાવો. કારણ કે મિત્રો, જુઓ, આજના સમયમાં એવું થઈ ગયું છે કે લોકો એકબીજા સાથે બોલવાનું પસંદ કરતા નથી. આપણને એકબીજાની ઈચ્છાઓ જાણવી ગમતી નથી, આપણી લાગણીઓ જાણવી ગમતી નથી, સામેની વ્યક્તિ શું ઈચ્છે છે અને આપણે તેને શું આપીએ છીએ તે સમજવું ગમતું નથી. મિત્રો, ધ્યાનમાં રાખો, કોઈની સામે તમારો ઘમંડ ન બતાવો, તમારું અભિમાન ન બતાવો અને કહો કે જો તમારે તમારી પોતાની કાર અથવા ફોર વ્હીલર ખરીદવું હોય તો તમારે તેના માટે લોન લેવી પડી શકે છે, પરંતુ હું તમને એક જ વાત કહીશ કે તે બેડશીટ જેટલી મોટી છે, તમારા પગ એ જ રીતે ફેલાવો, તમે લોન લેશો, તમે કાર ખરીદશો. મિત્રો, આ વસ્તુઓ ભવિષ્યમાં તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે અને ધ્યાનમાં રાખો કે જો તે સમસ્યાઓનું કારણ બને છે તો કંઈ પણ ખોટું નહીં થાય, પરંતુ તમે પૈસા ભરવામાં તમારું જીવન પસાર કરશો. તેથી ઉધાર એક એવી પ્રક્રિયા છે કે જો વ્યક્તિ તેને સમજી વિચારીને લે તો તેનું જીવન સારું બને છે અને જો તે વિચાર્યા વગર લે તો તેનું જીવન નરક બની જાય છે, કારણ કે દુનિયા દયા નથી કરતી. આ વાતનું અવશ્ય ધ્યાન રાખો. અમે તમને એક નાનકડો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, ધ્યાનથી સાંભળો. આ લુરહીને મહિનામાં એકવાર લગાવો, તેનાથી પૈસા આવવાનો રસ્તો ખુલી જશે. એક ગ્લાસ પાણી લો, તેમાં થોડો કપૂર ઉમેરો અને તે પાણીને સારી રીતે ઉકાળો. ત્યાર પછી ઘરને સાફ કરવા માટે તેને સાફ પાણીમાં મિક્સ કરો અને ઘરની અંદરથી મુખ્ય દરવાજા તરફ જતા સમયે આ પ્રયોગ કરવાથી ઘરમાંથી ધન આવવાનો માર્ગ ખુલે છે અને નકારાત્મકતા દૂર થાય છે, ખુશીઓ આવવાની શરૂઆત થાય છે. નાણાકીય બાબતોમાં સંતુલન જાળવો. જો હું તમને કહી શકું કે તમે જે સ્વપ્નો જોયા હતા તે પૂરા કરવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે, કારણ કે જો તમે એવું વિચારતા હોવ કે તમે બેસીને બધું પ્રાપ્ત કરી શકશો તો તે તમારી ખોટી માન્યતા છે. મિત્રો, ભૂતકાળમાં પણ તમે એવી જ ભૂલ કરી હતી કે તમે બેસીને સપના જોતા હતા અને મહેનત ન કરતા હતા અને તેના કારણે તમને ઘણો પસ્તાવો થયો હતો અને જો આ સમયે પણ તમે તમારી જાતને આગળ લાવવાની કોશિશ ના કરી હોય તો મિત્રો, જે હોય તે તમારા હાથમાં છે, તે પણ દૂર થઈ જશે. તેની સાથે એક નાનકડો ચમત્કારિક ઉપાય છે અને હું તમને જણાવીશ અને આ ઉપાય તમારા જીવનમાં પણ બદલાવ લાવવામાં કારગર સાબિત થશે. તમારી વાણી બની શકે હેતમારા શત્રુએ આ નાની આદતને તરત જ સુધારવી જોઈએ. જે લોકો પોતાની વાણી પર નિયંત્રણ નથી રાખી શકતા અથવા ખરાબ શબ્દોનો ઉપયોગ કરી શકતા નથી, તેમનો બુધ ગ્રહ જે બુદ્ધિ અને વાણીનો કારક છે તે અસંતુલિત થઈ જાય છે, જે પ્રેમ, સુખ અને સમૃદ્ધિનો કારક છે. સુખ સમૃદ્ધિ તમારા હાથમાંથી સરકી જવા લાગે છે. જો તમે કરી શકો તો તમારે લોકોની વાતને વધારે દિલ પર ન લેવી જોઈએ. આ કાંથી સાંભળો અને આ કાંથી વાત જવા દો.